આપણે આવી જશે હસ્તગીરી જાળિયા વાડીએ. હવે આનાથી આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે. બસની વાટે ઊભા છીએ, બસ તો કંઈ આવી છે નહીં.
પછી આપણે જવાનું છે અંબાણી પરિવારમાં લગ્ન આમંત્રણ આપણે આવી ગયું છે બધાને, જાવું ને? જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારે જો વરસાદ રહી ગયો ને તો હું વહી આવીશું ધાબા ઉપર પારેવાને સણ ને એવું નાખવા. કેમ કે અત્યારે છે ને પાણી ને એવું તો મળી રહે, પણ અત્યારે એને ખાવાનું ન મળે ક્યાંય, પલ્લી જાય કે નહીં એટલે નાખ્યું એ પલ્લી ગયું એટલે વરસાદ રહી જાય ને એટલે થોડુંક નાખવું પડે, એને બિચારાને ભૂખ લાગે ને. જો કેટલા અત્યારમાં પારેવા આવી ગયા છે, કેટલા ભેગા થઈ ગયા છે અત્યારમાં, ભૂખ્યા હોય કે નહીં બિચારા બધા. તોય થોડુંક ભીનું છે તોય પછી મેં તો નાખી દીધી સણ. મેં કીધું ભૂખ્યા હોય કે નહીં એના વરસાદ કાંઈ રે નહીં, ઘડીક થાય ત્યાં પાછો હજી આવી જ ગયો હોય, તો થોડુંક કોરું થયું ને તે નાખી દીધો. અને અહીંયા છે વરસાદ થયો ત્યારે અમારે અજમાન એવું કેવું અસલ થઈ ગયું છે. અજમા તો શું કેવા જામી ગયા છે અત્યારે, ભજીયા થાય ને એવા થઈ ગયા છે મસ્ત. અજમા જોઈને ભજીયા ખાવાનું મન થઈ જાય છે. અને આ ટમેટીનો રોપ તો જો કેટલો ઉગ્યો છે, આ નથી જોતો તો કેટલો ઉગ્યો છે અહીંયા. આમાં એ ટમેટીનો રોપ, બધામાં ટમેટીનો રોપ જ એટલો ઉગી ગયો છે. અને અત્યારે જો વાતાવરણ કેવું દેખાય છે, હજી વરસાદ તો અંધારેલો જ છે, આવે એવું જ છે, તો કે આવશે તે. અને જો કેટલી સણ નાખી તેના આગળ ઘડીકમાં બધી સાફ કરી જાહે. બે બાજુ નાખી છે, બે બાજુ એક એક કટોરી નાખી છે. જો એની પા ખૂટી ગયા, હવે એની પા વહી આવ્યા છે બધાય. તે કાંઈ ખસલ થયો ને તો બધા ઉડીને વહી ગયા હતા. જો પાછા મળ્યા છે આવવા, એક એક બબે બબે પાછા મળ્યા આવવા. એક અવાજ આવે ને એટલે વૈયા જાય બધા ઉડીને. અને હવે પાછા મળ્યા છે આવવા બધા. જો બધા સીધા આમ ફ્લેટમાં જ વૈયા જાય ઉપર બેહવા. હવે પાછા બધા આવી ગયા છે.
કઈ અવાજ થાય ને એટલે વયા જાય છે. એને એમ થાય કે અમને ઉડાડવા હાટું અવાજ થાય છે. તો અત્યારે જો બપોર થઈ ગયા છે અને મારે અહીં રાંધવાનું ચાલુ કરી દીધું છે અને વરસાદ આવવાનું શરૂ થઈ ગયો છે. જો બહુ જ અંધાર હતો પણ આવવાનું હવે જો અત્યારે શરૂ થઈ ગયો છે વરસાદ. વરસાદ હમણાં થાત જો કે બહુ જ હોય છે વરસાદ તો. અને મારે આજે બનાવવા છે પૌવા બટેટા બપોરે. તો જો બધું સુધારી વાળ્યું છે અને હવે પૌવા પલાળવા છે. ના લઈ લીધું છે લીંબુ આપણે, એમાં નાખવા ખાટા મીઠા થાય ને તો મજા આવે ખાવાની. આ વરસાદ જેવું છે ને એટલે હવાને રોટલી ને શાક ને એવું તો પડ્યું હોય એટલે આ લીધે થોડા પૌવા બટેટા બનાવીને, એટલે જો કે મારે ખાવા છે એવું થયું છે પૌવા બટેટા, તો આજે બનાવી નાખીએ આપણે. તો દીદી હવે તો આવતી દેશે, પલ્લી ન જાય તો બસ હવે આવી ગઈ છે અત્યારે. એની પાસે રેનકોટે ગાડીમાં જવા દે હારવાર, એટલે હવે પલ્લી ન જાય તો સારું. આપણે પૌવા બટેટા બનીને થઈ ગયા છે તૈયાર. જો કે દાડમના દાણા નાખ્યા છે. દાડમના દાણા જો કે મને ખાવાની મજા આવે, દીદીને બહુ નહીં ભાવે, એને એમ થાય દાંત બંધાવ્યા છે ને એટલે એ નહીં ખાય તો કાઢી નાખશે. ને જો જે છે જે આપણે ઉપર નાખવા હાટું રાખ્યા છે, ડીશમાં નાખશું ઉપર. અત્યારે વરસાદ રહી ગયો છે હવે, પણ હજી દીદી કંઈ દેખાતી નથી, આવી લાગે છે. બોલી સંભાળતા જ બોલી દીદી જો આવી ગઈ દીદી. જો અત્યારે હવે આવી ગઈ છે. આપણે જમવાનું બધું બની ગયું છે. હાલ સ્પેશિયલ તારા માટે પૌવા બટેટા બનાવ્યા છે. જો સરસ, તને દાંત દુખે છે કે નહીં? એટલે ચાર વાગી ગયા છે અને હું દીદી બે ઉઠીને બેસી ગયા છે. આ થોડુંક ફ્રૂટ ને એવું બધું લઈ ખાવા. તો દીદી જો અત્યારે તો ઉઠીને બેઠી છે અને આ દાડમને એવું બધું કાઢ્યું છે આપણે ખાવા. જો આલુ છે, આમાં ઘાટો કલર કેમ છે દીદી આ ફેર બહુ જ તે? જો બહુ ઘાટો કલર છે. અને આ ફ્રીજમાંથી કાઢ્યા ને તો આમ જો કેવા આખા પલ્લે ઓલા પાણી આમ જો કેટલું ઓલું થયું. ફ્રીજમાં મૂકીને પછી આવા થઈ જાય. અને આ જો દીદી બે કોલગેટ આજ તો લઈને આવી છે. દાંત બંધાવા ગઈ હતી કે નહીં કાલે? હા, તો આજે કાલે ભૂલાઈ ગયું તો પાછી આજે લેતી આવી. અને આ જો શું છે, કાંઈક આવું આવ્યું છે. અને આજે તો તડકો એવો સારો છે ને ત્યાં તો કપડાં એવા બધા સુકાઈ જાય અત્યારે બધા માથે નાખી દીધા છે. બે ત્રણ દિવસ તો એક ધાર અંદર ને અંદર હોય એટલે ભેજવાળું વાતાવરણ હોય ને ત્યાં આમ ગમે નહીં, આમ એવા કપડાં વાસ મારવા મળે. અને આજે તો સારું છે તો વળી બધા સુકાઈ જશે કપડાને એવું. તો દીદી જાય તો વાળ છૂટા મૂકીને બેઠી છે.
હાલ તારે નહીં આલુ ખાવા? હાલ પછી આપણે જવાનું છે અંબાણી પરિવારમાં લગ્નમાં. આમંત્રણ આપણે આવી ગયું છે બધાને. જાવું ને? કાલ પમદીમાં મામેરા રસમ હતી ને, કેવા બધા હાડિયું ને એવું કેવું પહેર્યું થઈ. આપણે તેના હાડીમાં એવું જ મસ્ત લાગે, જોવાની મજા આવે આપણને એવું. આમ હા ઓલું હોય તોય એનું આપણને પહેરેલું હોય ને સારું જ લાગે. તો હાલ તારે આલુ ખાવા હોય તાર ચાલ સુધારવા છે આપણે, સુધારા એવા જ છે જો આ. તો આજે તો ઉદય દેહમાંથી પાછો આવે છે અહીંયા સુરત, પરીક્ષા દઈને અને જાળિયા ગયો તો હસ્તગીરી થોડાક દિવસ ત્યાં રોકાણો અને હવે આવે છે પાછો અહીંયા. તે આજે એનો થોડોક વિડીયો આવશે, થોડો ઘણો લીધો છે, જો કે વાડીનો ને એવો જ નથી લીધો, અત્યારે બસમાં બેહવા ગયો એનો લીધો છે, તે થોડોક મૂકશું આપણે, તો એ પણ જોજો ઉદય આવે છે એ. અને આપણે હવે વિડીયો એડિટિંગ કરવાનો ને એવો ટાઈમ થઈ ગયો છે, સો વાગવા આવ્યા છે. તો
આપણે આવી જશે હસ્તગીરી જાળિયા વાડીએ. હવે આનાથી આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે. બસની વાટે ઊભા છીએ, બસ તો કંઈ આવી છે નહીં. ખારે ઊભા છે હું તો અહીં બેગ પડ્યું છે આપણું ગાડી ઉપર. પવન સારો આવે છે અહીંયા. આનાથી હસ્તગીરી જવા વાળો રસ્તો.
તો આ થશે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશે આપણે નવા બ્લોગમાં.